એક એક કરીને બધાને આપી દો. અને આ બાજુ ધ્યાન આપજો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની આ બસ સેવામાં અને એમાં આપણી આ એસટી ની પાઠશાળામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એસટી ની પાઠશાળામાં વૈશ્વિક સમસ્યાઓ, સામાજિક મુદ્દાઓ પર વાત કરી અને એમાં આપણે શું યોગદાન આપી શકીએ તો એનું નિરાકરણ આવે એની વાત કરીએ છીએ. બરાબર? તમને ખબર જ છે ને, પેલા પાઠશાળામાં હતા ને બધા? કયો મુદ્દો લીધેલો? કોઈ બી એક મુદ્દો કહો છે. કયો? પશુઓ પર દયા કરો, રાઈટ. આજનો આપણો મુદ્દો છે મહિલા સશક્તિકરણ. શું ખાધું નહીં બધા ઘેરથી? આજનો કયો મુદ્દો છે આપણો? હા, આ મહિલા સશક્તિકરણ આ શબ્દ જ પોતાનામાં શક્તિ, સમાનતા અને અધિકારનું પ્રતીક છે. છે ને? તમને આમ ફીલ થાય ને એવું? સશક્ત મહિલા માત્ર પરિવારનો પાયો જ નહીં, દેશનું ભવિષ્ય હોય છે. હોય છે ને? આજની મહિલાઓ માત્ર સુરક્ષિત જ નહીં, પરંતુ પોતાની પૂરી ક્ષમતા સાથે સમાજને આગળ વધારવાનું કામ કરી રહી છે. કરી રહી છે ને? તમને આ અખબારની આ જે પ્રકાશિત એક સમાચાર છે એની નકલ આપી છે, જુઓ. આ મહિલા સશક્તિકરણનું આ વર્તમાન છે, આ એનું ઉદાહરણ છે. મહિલા ક્રિકેટની અંદર સ્ટોરી છે, કેટલી વેલ્યુએશન વધી એમની, બરાબર? અખબાર જાહેરાતોમાં એમાં એમની કેટલી વેલ્યુએશન થઈ ગઈ, એમની ટિકિટો બી કેટલી વેલ્યુએશનમાં વેચાતી થઈ ગઈ, જુઓ તમે, એની પર નજર કરો. આ આજનું વર્તમાન છે. મહિલા ક્રિકેટનું ભવિષ્ય કોઈ વિચારેલું કે આ મહિલાઓ ક્રિકેટમાં આટલી આગળ વધી જશે, પુરુષોની સમકક્ષ આવી જશે? વિચારેલું કોઈ? આ શક્ય ક્યારે બને છે? ક્યારે બને? જ્યારે આજની મહિલાઓને શક્તિ, અવસર અને અધિકાર આપવામાં આવે ને ત્યારે આ બન્યું છે. દેશ આઝાદ થયો ને 1947 પછીની દરેક દાયકાની તમે મહિલાઓની સ્થિતિ જુઓ અને છેલ્લા બે દાયકામાં, બરાબર, 2000 પરિસ્થિતિની મહિલાઓની પરિસ્થિતિ જુઓ. તમે કલ્પના કરો કે ત્યારે મહિલાઓ ક્યાં હતી અને આજે આપણે ક્યાં છીએ, બરાબર? જો આજે છે ને ગામે ગામ મહિલાઓ ખેડૂત છે, છે ને? ખેતી કરે છે મહિલાઓ ગામે ગામ. પછી આ બધા ફેક્ટરીઓ ને એમાં કામદાર મહિલાઓ છે, છે ને? આપણે આ નજીકમાં બધે ગોડાઉનમાં ને બધે કેટલી બધી મહિલાઓ જાય રોજ ગાડીઓ ભરી ભરીને કામ કરવા. પછી મોટી મોટી જે ઓફિસ હોય એમાં સીઈઓ હોય મહિલાઓ, બોસ, કોઈ બી ઓફિસની બોસ મહિલાઓ હોય. અમારા એસટી નિગમમાં એ જુઓ તમે કેટલી મહિલાઓ છે કંડક્ટરમાં. સમાજને એક સુંદર મેસેજ આપ્યો છે આ મહિલાઓએ કે મોકો મળે ને તો મહિલાઓ અસંભવને સંભવ કરી દે, કરી દે ને?
આજની મહિલાઓને ખરેખર આમ જોઈએ તો યોગ્ય શિક્ષા અને અવસર પ્રાપ્ત થઈ રહ્યા છે. મહિલાઓને એમના અધિકારોની રક્ષા આપવામાં આવે છે. 181 નામ સાંભળ્યું છે? મહિલા હેલ્પલાઇન છે, છે ને? એક જ ફોન કરો એટલે બધા સીધા આવી જાય ગાડી, બરાબર? એવી એવી તમને સામાજિક સુરક્ષા આપે છે. એટલે દરેક ક્ષેત્રમાં બરાબરીનો અવસર આપવામાં આવ્યો છે. અત્યારે 35% અનામત છે કોઈ બી સરકારી ભરતીમાં. મહિલાઓ અમારે હેલ્પરમાં આવી આ મિકેનિક સાઈડમાં અત્યારે ઓર્ડર આપ્યા મુખ્યમંત્રીએ થોડાક ટાઈમ પહેલા મહાત્મા મંદિરમાં, બોલો, ત્યાં સુધી મહિલાઓ છે. પછી મહિલાઓએ સપના કેમ ના જોવા જોઈએ? કહો છે. ભારતમાં એવી મહિલાઓ છે જેમણે ઇતિહાસ રચ્યો છે. અરુણિમા સિન્હા, જેમણે ટ્રેન દુર્ઘટનામાં પોતાનો પગ ગુમાવી દીધો, પણ મજબૂત મનોબળથી હિમાલયની ચોટી પર ફતહ હાસિલ કરી. પછી નીરજા ભનોટ, જેમણે પોતાના પ્રાણની ચિંતા કર્યા વગર 300 થી વધારે લોકોના પ્રાણ બચાવ્યા. ઓળખો ને નીરજા ભનોટ? પેલો પિક્ચર આવ્યું હતું ને એમની પર. પછી કિરણ બેદી, તેમણે સાબિત કર્યું કે એક સશક્ત મહિલા કોઈ પણ ક્ષેત્રમાં બદલાવ લાવી શકે. લાવી શકે ને? સુનીતા વિલિયમ્સ, એમણે અંતરિક્ષમાં જઈને મહિલા સશક્તિકરણનો પરચો આપ્યો. આપ્યો ને? આમણે બતાવ્યું કે સપના જોવા અને તેને પૂરા કરવાની હિંમત દરેક મહિલામાં હોય છે. હોય છે ને? બસ તમારા ટેલેન્ટને તમે બહાર લાવો. બહાર એટલે દંડો નહીં પકડવાનો. તમે અબ્દુલ કલામ જેવો દ્રષ્ટિકોણ અપનાવો, કલ્પના ચાવલા જેવો આત્મવિશ્વાસ લાવો અંદર તમારામાં. પણ મેં કહ્યું એમ દંડો નહીં પકડવાનો. અને રાણી લક્ષ્મીબાઈ જેવો સાહસ કરો, એમાંય તે પાછો દંડો ના પકડતા. પછી જો દરેક મહિલા સશક્ત બનશે જ, પણ પોતાના પરિવારને સશક્ત બનાવશે અને પોતાના દેશને પણ સશક્ત બનાવશે. આજની પાઠશાળા આપણે પૂરી કરીએ છીએ.